નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર, આપની સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ ઈસવીસન ૨૦૨૫ની વાત લઈને હાજર છું. ૨૦૨૫ સરવાળો થાય 9. તો મિત્રો, ૨૦૨૫ કયા અંકના જાતકોને ફળશે? સીધી વાત કરું તો અંક 1, 2, 3 આ અંકના જાતકોને ઈસવીસન ૨૦૨૫ ફળશે. જો તમારો જન્મ કોઈ પણ મહિનાની તારીખ 1, 10, 19, 28 તારીખે થયો હોય, અગર તારીખ 2, 11, 20, 29 તારીખે થયો હોય, અગર તો તારીખ 3, 12, 21, 30 કોઈ પણ મહિનાની તારીખે થયો હોય, અગર તો તમારી જન્મ તારીખ, મહિનો અને સાલનો સરવાળો 1 થતો હોય, 2 થતો હોય, 3 થતો હોય, અગર 9 થતો હોય તો આ વર્ષ મિત્રો તમારું છે. મિત્રો, આ વર્ષે મારા પ્રેમ, વિવાહ, લગ્ન, જનોઈ, પાસપોર્ટ, વિઝા, પીઆર, નોકરી, જોબ, ધંધો, વ્યવસાય, તંદુરસ્તી, ઓલ અરાઉન્ડ સક્સેસ, સંપત્તિ, સમૃદ્ધિ બધું જ તમને મળશે. કેમ? કારણ કે અંક 1 અંક 9 નો મિત્ર છે, કારણ કે સૂર્ય અને મંગળ મિત્ર છે. અંક 2 અને 9 મિત્રો છે, કારણ કે અંક 2 ચંદ્રનો છે, અંક 9 મંગળનો છે. અંક 3 ગુરુનો છે, ગુરુને મંગળ એ તો અધિમિત્ર છે. એટલે મિત્ર મિત્રનું કામ કરશે એ વાત સુનિશ્ચિત છે. માટે તમે તમારા અગત્યના કામનો આરંભ ઈસવીસન ૨૦૨૫માં અંક 1, 2, 3 અને 9ના જાતકોએ શરૂ કરી દેવો જોઈએ. અને હા, એક અગત્યની વાત, ઈસવીસન ૨૦૨૫ના અધિષ્ઠાતા દેવ કોણ? તો ૨૦૨૫નો સરવાળો થાય 9 અને તેનો માલિક થાય મંગળ. મંગળ એટલે કે હનુમાનજી, અને મંગળ એ શિવનો પુત્ર છે. તમને યાદ છે ને કે શિવનું વીર્ય જ્યારે ધરતીની અંદર પડ્યું અને એમાંથી જેનો જન્મ થયો એનું નામ છે મંગળ. વાર્તા થોડીક વિશાળ છે, ક્યારેક એની વાત કરીશું, પરંતુ એક વાત યાદ રાખજો કે મંગળ એ શિવનો પુત્ર છે અને મંગળ એ હનુમાનજીના નેજા હેઠળ કામ કરે છે. આથી ૨૦૨૫માં 1, 2, 3 9 અંકના જાતકોએ હંમેશા હનુમાન ચાલીસા, સુંદરકાંડ, હનુમાનજીની પૂજા કરવી, શિવની પૂજા કરવી, તમારે શિવના અનુષ્ઠાનો કરવા, મહામૃત્યુંજય જાપ કરવા, શિવમહિમન સ્ત્રોત કરવા. હનુમાન અને શિવની ભક્તિ જેટલી કરશો એટલી અંક 1, 2, 3 9ના જાતકોને ફાયદો થશે. મળીએ, શુભકામનાઓ, નમસ્તે.